એ હે, મને રેકર્ડ ચાલુ કર્યું.
હા, બરોબર બરોબર. તું વળી ચો ઐશ્વર્યા રાય જેવી લાગે તો તને ફરવા લઈ જાઉં.
ભૂત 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 ભૂત.
ઓ મારી સોતા વેવણ.
વાહ, મારી અમથી કેવી હારી લાગે છે.
તો હે બા, હવે હું હારી નહીં લાગતી?
પેલા રૂપાળી હતી ને તારે રૂપાળી લાગે.
હે બા, રૂપાળી લાગે એવું?
રૂપાળી લાગે તો હવે અહેસાસ ના કરીશ. હા, રૂપનું અભિમાન ના કરતી.
અરે બા, હું કેવો લાગતો તો?
પેલા પાતળી હોટી જેવા લાગતા હતા, હવે ભંફોડા જેવા થઈ ગયા.
પાછું એક નવું નામ, ભંપોળો.
હવે શરીર ખર્ચ્યું હોય તો એવું જ નામ પાડું ને.
અલી બા, આ ઘયા ઘેર પણ હવે નોમ ના પાડીશ.
ગયડો? અરે હું ગયડો લાગુ તને?
આમથી મને ગયડો ના કહેવાય, આધેડ કહેવાય.
બા, તે હવે એને હાજર કીધું ને, મન તારી હંગત ફરવા જવું એ નહીં ગમતું, બોલ.
હા, બરોબર બરોબર. તું વળી ચો ઐશ્વર્યા રાય જેવી લાગે તો તને ફરવા લઈ જાઉં.
તું ચો તારા સલમાન ખાન જેવો લાગે છે તે તારી હંગત ફરવા આવે કોઈ?
એ આવું ના કહીશ.
મને ફરવાની લઈ જતી.
અરે કહેના ક્યા ચાહતે હો?
એ હે, મને રેકર્ડ ચાલુ કર્યું.
લઈ લેજો તને. હેડ, આજે જુનાગઢમાં તને રગડા પેટીસ ખાવા લઈ જાઉં. ઉઠ, ઊભી થઈ જા. હેડ, આ વટાણા બટાણા પૂરો મેં. હેડ, ઊભી થઈ જા. આ બધું મેલજે ભાઈ. હેડ હેડ, રગડા પેટીસ ખાઈશ ને? રોજ રોજ ક્યાં ક્યાં કરતી હતી ને રોતરા રો રો કરાય. હેડ.
અરે તું મને લુંગી પહેરીને રગડો ખાવા લઈ જઈશ?
અલા આરે પેન્ટ યાર, એટલે પેન્ટ પહેરીને લઈ જાઉં તને.
પડ્યો તન્નો રમણ બુજારો મારે છોડીને હવે ફરવા લઈ ગયો. ઊંઘવા દે.
ઓ મારી સોતા વેવણ.
ભૂત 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 ભૂત.
ઓ મારી સોનતા વેવણ, આ કોઈ ભૂત નહીં, આ તમારી સમૂહ વેવણ આઈ.
સમુદ્ર તમે ચો છો? હવે બીક લાગે છે.
અરે શાંતા વેવણ, હું તમારી હોમે છું, હોમે.
મારી હોમે તમે ચો છો?
ઓ બાપા, હવે જોવો ને હવે.
સમૂહ વેવાણ, તમે મારે હોમું.
ઓ સોનતા વેવણ, આ ઘરની મોભી એટલે કે આ ઘર તો મારું છે, મારું. ઓવા પાછા ઓવા.
સમૂહ વેવાણ, તમારે આવું બોલાય?
તો ચેવું બોલાય સોનતા વેવણ? તમે મારા અમથાના ચેવું ચેવું બોલો છો?
તમારો અમથો મારી છોડીને દુઃખ આવે એટલે બધુંય બોલાય.
ઓહો હો, એટલે મારો અમથો અમથીના દુઃખ આલે છે એમ ને? અલા પણ સોનતા વેવણ, મારા અમથાએ જો અમથીને ભેંસો દોવા મોકલી છે.
સમૂહ વેવાણ, મારી છોડીને ભેંસો દોવાની હોય ને તો હું મેલો તો નહીં, હું મારી છોડી મારા ઘેર લઈ જોત.
ઓહો હો હો, મેં મારા અમથાને કદી ભેંસો લઈ આલી જ નહીં સોનતા વેવણ.
એ જ ભેંસ જેવા એને હું ભેંસો રાખી.
હે અલા સોનતા વેવણ, તમારે તમારા જમાઈને આવું બોલાય? બોલાય? અને હા, બીજું મારું આવવાનું અહીંયા કારણ એક જ છે કે તમે મારા અમથાના નોમ જેવા પાડ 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 કરો છો. ઘડીકમાં રમણ બુજારો, ઘડીકમાં ટાટિયા બીચું, ઘડીકમાં ગઢો, ઘડીકમાં માટલું. બાપરે બાપ, મેં મારા છોકરાનું એક જ નામ પાડ્યું હતું અમથો, અને અમથાનું શી ખબર તમે અનર્થ કરી નાખ્યું.
સમૂહ વેવાણ, પવાલી આલીને મેં તો પીપળું લીધું છે.
આ તો સોનતા વેવણ, આ મારો છોકરો પવાલી જેવો જ હતો, પણ આ તો અમથી હારો રાખી એને પીપળા જેવો કરી દીધો, પીપળા જેવો.
મારી સોડી આવી અને તમારા છોકરાને પીપળા જેવો કરે, હું ખોટું કરી હો?
હે, એટલે તમારી અમથી આઈને મારો છોકરો આગળ આવ્યો એમ ને? અલા સોનતા વેવણ, એ તો તમે ભૂલો છો, ભૂલો. આ જો હદી હું હતી ને તો હુદી મારો અમથો રાજાની જેમ રહ્યો છે, રાજાની જેમ.
મારી સોડી તમારા અમથાને હારું નહીં રાખતી, હું કહેવા માંગો તમે?
હા તે સોનતા વેવણ, રાગતે શું નવાઈ કરે છે તમારી અમથી? અલા ઘણા દેહ ચાલીને અમે લાયા છીએ ઈને.
તમે મારી છોડીને રૂપિયા લઈ?
અલા સોનતા વેવણ, આ તો અમથાએ જીદ કરી હતી તો હું પૈણું તો અમથી જોડે જ, બાકી અમથાને તો કરોડપતિ સૂર્યના માગા આવતા હતા, કરોડપતિ.
કરોડપતિ નો માગો આવતો હતો ને ત્યાં કરી દેવું તું ને. કુકરા લેવા આયા હતા અમથી ને નાખી ને ત્યાં તો તમારા ઘરમાં દીવો નતો આવડો. આ અમથી આવી ને ત્યાં તો તમારા ઘરમાં અજવાળું થયું હો.
અરે રે બાપરે બાપ, આ અમથાની વાત મોનીને તો મેં બહુ ભારે કરી. આ સોનતા વેવણ તો મને પોકવાય નહીં દેતી. આ સોનતા વેવણ એમ કે છે તો અમથી આઈને મારા ઘરમાં અજવાળું થયું છે. હે ઓ મારી બેટી.
સાચી જ વાત છે ને તારે, હું નવાઈ છે, આખું ગોમ જોડે છે. ઘણું ટાઈટ પર કરશે ને તો મારી છોડીને લઈ જઈએ અને જિંદગી પર તમારે અમથાન ખવડાવજો.
ઓ સોનતા વેવણ, તમે ધમકી ના લો. હું જીવતી હોત ના તો અમથાના આખી જિંદગી હું ખવડાવત હું.
હારું, હું અમથી લઈને જાઉં છું, તમે મારી અમથી નહીં ખંતાતી તમને.
ઓહો, એમ શેના લઈ જાઓ? મારો છોકરો છે ને એ તમારી અમથીના પૈડી લાયો છે, પૈડી લોવા.
પહેલી લાવે શું થઈ ગયું? અમે તો છૂટા છેડા થાય, છૂટા છેડા.
ઓહો, છૂટો છેડો.
સમૂહ વેણ હવે તમારા છોકરાને કશું નહીં કહું. અમથી કો ગઈ? અમથી, અમથી કો ગઈ? અમથી.
અલા એ.
શું થયું બા?
અરે બા, રાડો ચમ પાડાઈ ગયા?
શું થયું?
અલી અમથી, આ ડોશી 11 વાગે ચમ રાડો પાડી રહી યાર? પૂછજે શું થયું એના.
હા હા, શાંતિ રાખો ને, પૂછું બાર ને હું હવે.
અમથી ગજબ થઈ ગયો, અમથી ગજબ થઈ ગયો.
અલી બા, પણ એવું તો શું થયું તાના?
અમથી સમૂહ વેવાણ હાલ જ મારા સપનોમાં આયા હતા.
હે? મારી માં આવી હતી? હા, મારા જોડે વાતો કરતા કરતા આમથી જોડે વાતો કરતા કરતા હવે મારી હાહુ માં જોડે વાતો કરવા આવી. કે ના કે આયેલો જ પ્રતાપ લાગે, મારા હાહુ મરેલા જોયેલા એટલે જ બીવાઈ ગયા લાગે. આ મજા આવી ગઈ, મજા આવી ગઈ, ભલે હોઈ જવા દે.
હે બા, મારી હાહુ તારા સપના હું કરવા આયા તા?
સમૂહ વેવાણ આવીને એમ કીધું કે મારા અમથાનું નામ હવે ના પાડતા.
જોઈન બા, માં હાહુ ચેવા હતા? આ તો અનુઘર હું જ કરું, બીજું કોઈ ના કરે.
અમથી રમણ બુઝાનું ઘર તો તું જ કર.
ઓ મારી વેવણ પાછું બોલ્યા.